નમસ્તે ફ્રેન્ડ્સ, ગામઠી કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું મેથીના ગોટા. આ મેથીના ગોટા એકદમ પોચા જાળીદાર કેવી રીતે બનાવવા એ આપણે જોશું. વરસાદની સિઝન હોય અને આપણા ગુજરાતીના ઘરમાં ગોટા ના બને તેવું તો બને જ નહીં ફ્રેન્ડ્સ. તો એકદમ જાળીદાર પોચા રૂ જેવા અને સાથે એકદમ વ્હાઈટ આ ગોટા કેવી રીતે બનાવવા ચાલો જોઈ લઈએ. મેથીના ગોટા બનાવવા માટે અહીંયા આપણે મસાલો તૈયાર કરશું. તો તેના માટે એકથી દોઢ ટેબલ સ્પૂન અહીંયા આપણે આખા ધાણા લીધા છે. આખા ધાણાને થોડા થોડા ક્રશ કરી લેશું અને સાથે જ આપણે હાફ ટેબલ સ્પૂન મરી લીધા છે. મરી અને ધાણા આખા નાખીએ તો પણ ચાલે, પણ થોડા થોડા ક્રશ કરશું તો ખાવાની પણ મજા આવશે અને ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે. તેની સુગંધ જ એકદમ સરસ અલગ આવશે. તો થોડા થોડા તેને ખાંડી લેશું. ગોટાનો લોટ તૈયાર કરવા માટે અહીંયા આપણે બેસનને એકદમ સરસ ચાળી લીધો છે અને બેસન પણ એકદમ હળવો ફ્લફી હોય તેવો જ માર્કેટમાંથી લેવાનો છે. ઘણા લોકો ઘરેથી દાળમાંથી કરતા હોય છે તો તેના ગોટા સારા નહીં થાય, એટલે એકદમ ફ્લફી લોટ હોય તે જ લેવાનો અને ચાળવો ખૂબ જ જરૂરી છે, જેથી કરીને તેમાં હવાના કણ ભરાય અને આપણા ગોટા એકદમ પોચા રૂ જેવા બને. તો અહીંયા આપણે જેટલી જરૂરિયાત હોય તેટલો બેસન લઈ લેવાનો છે. અહીંયા હું ચાર વ્યક્તિ માટે બનાવું છું એટલે એ જ રીતના હું બેસન લેવાની છું. તો અહીંયા આપણે બેસનને લઈ લીધો છે. બેસન તૈયાર કરી લીધા પછી તેમાં આપણે પાણી જરૂરિયાત મુજબ લઈ અને થોડું થોડું પાણી લઈને જ તૈયાર કરવાનો છે લોટ. પહેલાં આપણે કાંઈ પણ વસ્તુ એડ નથી કરવાના, પહેલાં ખાલી લોટ જ તૈયાર કરી લેવાનો છે. એકદમ હળવા હાથે આંગળીની મદદથી જ આપણે લોટ તૈયાર કરવાનો છે, વધારે પડતો ચલાવવાનો નથી. આ જ રીતે લોટ તૈયાર કરી લીધા પછી સાઈડમાં આપણે તેલ ગરમ થવા રાખી દેવાનું છે અને તેમાં જ આપણે લઈ લેવાની છે મરચાંની કટકી. મરચાંની કટકી વધારે તીખી હોય તેવી જ લેવાની, બાળકોને ના ખાવાના હોય તો જ વધારે તીખા મરચાં લેવાના. તીખા મરચાંથી એકદમ સરસ ટેસ્ટ આવશે. લસણ ખાતા હોય તો એક ટીસ્પૂન લસણ, અહીંયા લસણ મેં ખાંડીને તૈયાર જ રાખ્યું છે તે લઈ લેશું. તેમાં જ આપણે લઈ લેશું એક ટીસ્પૂન અજમા. અજમાથી પણ એકદમ સરસ ટેસ્ટ આવશે. અને અહીંયા આપણે જે ખાંડેલું બનાવેલું હતું મરી અને ધાણાનું તે પણ આપણે બે ટેબલ સ્પૂન લઈ લેશું. તેનું પ્રમાણ પણ વધારે જ રાખશું, જેથી કરીને આપણા ગોટા એકદમ મસ્ત ટેસ્ટી લાગશે. અહીંયા આપણે લઈ લેશું મેથી. મેથી અને લીલા ધાણાનું પ્રમાણ સરખું જ રાખશું, વધારે પડતી મેથી નહીં લઈએ, જેથી કરીને તેલ ચડવાનો પ્રોબ્લેમ ના થાય. અહીંયા મેથી એટલે આપણે માપે જ મેથી લેવાની છે, ધાણાનું પ્રમાણ આપણે તેટલું જ રાખશું.
લીલા ધાણા ને બધું જ ફરી પાછું આપણે એકદમ હળવા હાથે ચલાવી લેવાનું છે. જરૂર લાગે તો થોડુંક પાણી એડ કરી દેવાનું. બધું મિક્સ થઈ જાય એટલે આપણે ટેસ્ટ અનુસાર નમક લઈ લેવાનું છે. નમક પણ બધું એકદમ મિક્સ કરી દેશું એકદમ હળવા હાથે. છેલ્લે આપણે લઈ લેવાના છે સાજીના ફૂલ, એટલે કે ખાવાનો સોડા. હાફ ટી સ્પૂન ખાવાનો સોડા લેશું. ઉપર જ આપણે તેને એક્ટિવ કરવા માટે લીંબુ લઈ લેવાનું છે. લીંબુનું પ્રમાણ થોડુંક વધારે રાખશું, જેથી કરીને આપણા ગોટા એકદમ ફૂલી ફૂલીને તૈયાર થશે અને સાથે એકદમ સોફ્ટ પણ થશે. લીંબુ ઝાઝું લેવાથી ખાટા લાગશે તેવું ના હોય, ખાટા બિલકુલ ના લાગે, પણ એકદમ આપણા ગોટા ફ્લફી બને. છેલ્લે આપણે તેમાં લઈ લેવાનું છે ગરમ તેલ. એક ટેબલ સ્પૂન ગરમ તેલ લઈ લેશું અને બધું જ મિક્સ કરી દેશું. મિક્સ કરી લીધા પછી તરત જ ગોટા બનાવવાના છે, એટલે છેલ્લે જ સોડા લેવાના. અહીં તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ જ રીતના બેટર તૈયાર કરવાનું છે. વધારે એકદમ ઢીલું પણ નથી, કઠણ પણ નથી. અહીં તમે જોઈ શકો છો એકદમ સરસ એવા આપણા ગોટા પડી જાય એ રીતના આ રીતના જોઈ લેવાનું. સાઈડમાં આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે. નોર્મલ એવું તેલ ગરમ થવા દેવાનું છે, વધારે પડતું તેલ ગરમ ગોટામાં નથી થવા દેવાનું. તો હવે આપણે ગોટાને પાડશું. અહીંયા આપણું તેલ મીડિયમ એવું ગરમ થઈ ગયું છે. આ જ રીતે આપણે ગોટાને પાડી લેવાના છે. જેટલા સમાય એટલા આપણે ગોટાને મૂકી દેવાના છે. ધીમે ધીમે એની મેળે જ પલટી જશે. અહીં તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, બધા જ ગોટા તેની જાતે પલટી જાય પછી જ આપણે તેને પલટાવીશું. ફ્લેમને એકદમ મીડિયમ રાખશું, જેથી કરીને અંદરથી કાચા ના રહે. અહીં તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણા ગોટા એકદમ સરસ વ્હાઈટ બન્યા છે અને અંદર પણ એકદમ જાળીદાર બન્યા હશે. હમણાં ખોલીને પણ હું તમને બતાવી દઈશ. અહીંયા આપણા ગોટા એકદમ સરસ તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો એકદમ ઉપર થોડા થોડા લાઇટ લાઇટ બ્રાઉન થાય એટલે સમજી લેવાનું કે આપણા ગોટા તૈયાર થઈ ગયા છે. અથવા તો તમે આ રીતના ચપ્પુની મદદથી પણ જોઈ જોઈ શકો છો કે અંદર કાચું તો નથી ને. એટલે એ જ રીતના આપણે ગોટાને ચેક કરી લેવાના. બીજા ગોટાને પણ આપણે આ જ રીતના બનાવી લઈએ. તેલ જો વધારે એવું લાગે તો ફ્લેમને એકદમ પહેલાં સ્લો કરી દેવાની અને પછી જ ગોટા પાડવાના છે, જેથી કરીને ઉપર બ્રાઉન ના થઈ જાય, તેનું ખાસ ધ્યાન રાખવાનું. એટલે ભજીયા કોઈ પણ બનાવો તો તેલ એકદમ ધીમું જ જોઈએ. વધારે પડતું તેલ આવી જાય તો એકદમ આપણા ગોટા બ્રાઉન બ્રાઉન થવા માંડે અને અંદર કાચા રહીએ. અહીંયા આપણા ગોટા પણ તૈયાર થઈ ગયા છે, તેને પણ આપણે લઈ લેશું અને સર્વ કરીશું. અહીંયા આપણા જાળીદાર મસ્ત ગોટા તૈયાર થઈ ગયા છે. અહીં તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, એકદમ જાળીદાર આપણા ગોટા તૈયાર થયા છે. તો અમુક ટ્રીક અને ટ્રીપ સાથે બનાવવામાં આવે તો એકદમ મસ્ત ભજીયા તૈયાર થાય. ચાલુ વરસાદ છે અત્યારે અને ભજીયા પણ મસ્ત ગરમ ગરમ ગોટા તૈયાર છે.
તો ચાલો હું એન્જોય કરું છું. તમે આ રીત આ જ રીતના ગોટા બનાવજો અને તમારા રિવ્યૂ મારી સાથે ચોક્કસ શેર કરજો. કેવી લાગી આજની રેસીપી? જો સારી લાગે તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન પ્રેસ કરજો. આવજો ફ્રેન્ડ.